કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના આપણી જ્ઞાન સાધના એટલે કે GSSEપરીક્ષા 2024ની તમે જ્યારે ફૂલ જોશમાં મારા ધોરણ 8ના ગટુડા મટુડા વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય ત્યારે wrightanswer તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો. વિષય કયો પાછો? હિન્દીનો. પરીક્ષાની તારીખ કઈ? 30/3/2024ની પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમારા માટે લઈને આવી રહ્યું છે wrightanswer યુટ્યુબ ચેનલ. દોસ્તો, જો બબલુભાઈ શોધી રહ્યા છે પ્રશ્નો, પણ આપણી પાસે ખજાનો તૈયાર છે દોસ્તો. ગાઈડ એપ દરેક જણે પોતાના મોબાઈલમાં ડાઉનલોડ કરેલી હોવી જોઈએ. ખજાનો છે, ખજાનો લૂંટવાનું ભૂલવાનું નથી. ગૂગલ પ્લે સ્ટોર પર જવાનું, ગાઈડ એપ લખવાની, ડાઉનલોડ કરવાનું. ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ લિંક પર ક્લિક કરવાનું. ક્લિક કરવાથી તરત જ તમારી મોબાઈલમાં ગાઈડ એપ ડાઉનલોડ થઈ જશે. તમે હાલ ધોરણ 8માં ભણો છો તો ધોરણ 10 સુધી આ એપ તમારા માટે ઉપયોગી છે. એની અંદર આવતું તમામ સાહિત્ય તમને અહીંયા ફ્રી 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 મળશે દોસ્તો. વાત કરીએ એ પહેલા જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. વિડીયો ગમે અને ભાઈ ગમવાનો જ છે, 100%ની 500% ગેરંટી છે દોસ્તો. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલવાનું નથી. આપણે વાત કરીએ છીએ બૌદ્ધિક એટલે કે એમએટી અને શૈક્ષણિક એટલે કે એસએટી 40 અને 80 120 માર્કના પ્રશ્નો છે દોસ્તો. એમાં આપણે જે હિન્દીના પ્રશ્નો છે દોસ્તો એની આપણે આની અંદર ખાસ ચર્ચા કરવાની છે આજના વિષયની અંદર દોસ્તો. પહેલો પ્રશ્ન છે, કચ્છ કી શેર ઇકાઈ કા સાહિત્ય સ્વરૂપ કોણ સા હે? તમારી પાસે not pen તૈયાર છે, તમે તેમાં તમારા જવાબો અમારા આપ્યા પહેલા ફટાફટ લખી નાખશો. કેટલા સાચા પડ્યા કમેન્ટમાં અમને જણાવવાનું ભૂલવાનું નથી, બરાબર છે? એ સિવાય પણ ચાલુમાં જેને not pen ના હોય કમેન્ટમાં અમને જવાબ આપણને આપવાનું છે. એકાંકી, યાત્રાવૃત્ત, જીવની કે સાક્ષાત્કાર? ચલો આવા તો ધેંટણેન કરતું તીર આવી ગયું છે, તીર છે યાત્રા વૃત્ત. પ્રશ્ન નંબર 2 તરફ જઈએ. ઈદગાહ કહાની કે લેખક કોણ હે દોસ્તો? ઈદગાહ તમારે હિન્દીમાં પાઠ છે, એના લેખક કોણ છે? એ શંકર દયાલ શર્મા, બી શિવમંગલ સિંહ, પ્રેમચંદ કે મૈથિલી શરણ ગુપ્ત? તીર આવી ગયું છે, તીર જાય છે સીધું પ્રેમચંદ તરફ. જવાબ આવશે શ્રી સી પ્રેમચંદ. આગળ જઈએ પ્રશ્ન નંબર 3, નિમ્નલિખિત શબ્દો में से સમાનાર્થી શબ્દો કી સહી જોડી ચુનીએ. દોસ્તો કમેન્ટમાં જવાબ જણાવો, અમે તમારા પ્રશ્નોના જવાબ તમારી કમેન્ટો અમે વાંચીએ છીએ. મિત્રો કહે છે કે સાહેબ આ જ પ્રશ્નો પૂછાશે, આ જ પૂછાશે અને આવા પૂછાશે. પેપરમાં કંઈ પણ પૂછાય આપણી તૈયારી પૂરેપૂરી હોવી જોઈએ દોસ્તો.
નિમ્નલિખિત શબ્દો में સામાન્ય શબ્દો કે સર તો બાણ, બાની તો બહસ, આહસ તો મુચિત અને નિર્દય તો દયાવાલા. આવી જશે તીર એ તરફ, જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 4, નિમ્નલિખિત શબ્દો में से વિરોધી શબ્દ કી સહી જોડી બતાઈએ. આશા, અપેક્ષા, જન્મ, મૃત્યુ, પસંદ, પસંદગી, ફાયદા, લાભ. આ બધું સામાનાર્થી લાગે છે, આ એક જ આપણને વિરોધી લાગે છે. જઈએ, તીર ક્યાં વાગે છે? તીર વાગે છે બી તરફ. આગળ જઈએ પ્રશ્ન નંબર 5 તરફ. નિમ્નલિખિત મુહાવરે કા સહી અર્થ બતાઈએ. એ સર ઊંચા હોના તો ગર્વ હોના, ગલે મિલના તો મર જાના, આવું હોય કોઈ દાડો? ફૂટ ફૂટ પર હોના તો લજ્જિત હોના, લટ્ટુ હોના તો ચકિત હોના. બધા મને તો બધા ખોટા લાગે છે, પણ એક સાચો છે. કયો સાચો છે જોઈ લઈએ. સર ઊંચા હોના તો ગર્વા હોના, બાકી બધા ત્રણ ખોટા છે. આગળનો પ્રશ્ન, કંગાલી મેં આટા ગીલા, આ કહાવતનો સહી અર્થ બતાઈએ. એ સભી ચીજો દૂર સે अच्छी लगती है, एकदम અનપઢ, વિપત્તિ કે સમય ही दूसरी વિપત્તિ આના, દોનો ઓર. કંગાલી, એક તો આપણે ગરીબી હોય, કંગાલી હોય, અને એમાં પાછો આપણો લોટ ભીનો હોય, તો એનો અર્થ થાય વિપત્તિ કે સમય ही દૂસરી વિપત્તિ કા આના. પ્રશ્નનો જવાબ આવશે સી. સાતમો પ્રશ્ન, નાવ ચલાને કી તિકોની લકડી, શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ દીજીએ. નાવ ચલાને કી તિકોની લકડી, એક આપણો આ તમારો આ નાવ છે, એ નાવની ઉપર આપણે એક હોય ને, શું કહેવાય એને? લકડી ના કહેવાય, દંડા ના કહેવાય, પતજાર કે પતવાર, બે શબ્દ સરખા છે, પણ જવાબ છે પતવાર. એને કહેવાય પતવાર. આપણે ગુજરાતીમાં સઢ કહીએ છીએ ને, એ સઢ અલગ અને તિકોની લકડી જે આપણે હલેસા મારીએ છીએ, બરાબર. વાત આગળ જઈએ એ પહેલા આઠમો પ્રશ્ન, નિમ્નલિખિત શબ્દો મેં અયોગ્ય લિંગ પરિવર્તન. સાધુ તો સાધ્વી, વિધાતા તો વિધાત્રી, નર તો મર્દ, પૂજારી તો પૂજારી. આમાંથી એક અયોગ્ય એટલે કે એક ખોટો છે. ખોટો કયો છે? તીર વાગી જશે નર તો મર્દ ખોટો છે, નર તો આવે માદા. પ્રશ્ન નંબર 9, જૂ શબ્દ કા વચન પરિકર માથામાં પડે ને ઉપડે આપણને ખણ. જો બહુ બધી જૂ માથામાં પડી હોય તો એને શું કહેવાય? એને કહેવાય ઉસકો બોલતે જુએ. જવાબ આવશે બી. 10મો પ્રશ્ન, સુવિચાર શબ્દ મેં કોણ સા ઉપસર્ગ હે? સુવિચાર ઉપસર્ગ એટલે જે વધારાનો શબ્દ હોય એને વિચાર છે, સુ છે, વીર છે કે સુવી છે? કમ ઢન ટન ટન કરતો જવાબ આવશે બી સુ. આગળનો પ્રશ્ન જોઈએ 11મો, નિમ્નલિખિત શબ્દ में से પ્રત્યેક કી યોગ્ય જોડી બનાવીએ. દગાખોર, હા, સફલતા, સુનકર અને ગોતાખોર. મને સી લાગે છે. તમને દોસ્તો કયું લાગે છે? કમેન્ટ બોક્સમાં ખાસ જવાબ જણાવવાનું ભૂલવાનું નથી. જવાબ જોઈ લે, જવાબ છે સી. મારો સાચો, તમારો ખોટો કે સાચો એ મને જણાવજો. મેરે બચપન મેં સાહસિક ક્ષમતાથી વાક્ય મેં સાહસિક શબ્દ કોણ સી સંજ્ઞા હે? વ્યક્તિવાચક, દ્રવ્યવાચક, કૃતુવાચક કે ભાવવાચક? જવાબ આવશે ભાવવાચક. સાહસિક પ્રકારનો ભાવ છે દોસ્તો.
કોઈ આ રહા હે વાક્ય में કોઈ સર્વનામ કા પ્રકાર બતાઈએ. કોણ ક્યાં હે? નિશ્ચયવાચક હે, અનિશ્ચયવાચક હે, પુરુષવાચક હે કે નિજવાચક? કોઈ એટલે આપણને ખબર નથી, તો એ થયું અનિશ્ચયવાચક સર્વનામ. 14મો પ્રશ્ન, મેને બજાર સે થોડી ચીની ખરીદી વાક્ય में થોડી ક્યાં હે? થોડી ગુણવાચક છે, સંખ્યાવાચક છે, પરિમાણવાચક છે કે સર્વનામ? થોડી એટલે કે પરિમાણ, એક પ્રકારનું ચોક્કસ માપ કે ભાઈ થોડું છે, બરાબર. તો દોસ્તો, અહીંયા આજનો આપણો 14 પ્રશ્નોનો વિડીયો પૂરો થાય છે. દોસ્તો, તમને કમેન્ટમાં અમને ખાસ જણાવજો વિડીયો કેવો લાગ્યો, તમારું નામ જણાવવાનું અમને ભૂલવાનું નથી, કારણ કે અમને ખબર પડે કે મારા જોડે પડે. દોસ્તો, તો સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.